સુરતના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો છે. ઓલપાડ, કીમ, સાયણ વિસ્તારોની અંદર થયો છે વરસાદ. કીમ ચાર રસ્તા વિસ્તાર પણ વરસાદમાં અહીં ભીજાયેલો જોવા મળ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ અહીં જોવા મળ્યું. વરસાદ થતા ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી છે. તો સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ થયો છે. 2 દિવસથી વરસાદી માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી બાદ વરસાદ છે તે હવે શરૂ થયો છે. સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને ત્યારબાદ હવે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ છે તે વરસાદ શરૂ થયો છે. હાલ આપણે ઓલપાડના કીમ વિસ્તારમાં છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, છેલ્લી 15થી 20 મિનિટથી સતત છે તે ઝરમર વરસાદ છે તે વરસી રહ્યો છે. વરસાદ નહીં પડવાના કારણે છેલ્લા કેટલાક સમયથી છે તે વાતાવરણની અંદર અસહ્ય બફારો છે તે લોકો અનુભવી રહ્યા હતા. લોકો હેરાન થઈ રહ્યા હતા, ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે હવે છે તે વરસાદની શરૂઆત થતા લોકોને આ બફારાથી આંશિક રાહત છે તે હવે થવાની છે. ખાસ કરીને વરસાદની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા અને વરસાદ હવે શરૂ થયો છે. ખાસ કરીને ઓલપાડ તાલુકાના કીમ, સાયણ, ઓલપાડ ટાઉન, કીમ ચાર રસ્તા સહિતના વિસ્તારની અંદર હવે છે તે વરસાદ શરૂ થયો છે અને આ વરસાદ થવાથી ખેડૂતો પણ ખુશખુશાલ છે, કારણ કે હાલ છે તે વાવણીનો સમય છે. લોકો ખેતરની અંદર ખેતી માટે તૈયારી કરીને બેઠા હતા અને વરસાદના પાણીની છે તે રાહ જોઈ રહ્યા હતા. ત્યારે હવે સમયસર વરસાદ શરૂ થયો છે અને વરસાદ શરૂ થવાથી ખેડૂતો પણ ખુશખુશાલ છે અને જે ગરમીથી બફારો થઈ રહ્યો હતો તે બફારાથી પણ હવે લોકોને છે તે આંશિક રાહત છે તે મળવાની છે. હજુ પણ વરસાદ છે તે સતત છેલ્લી 15થી 20 મિનિટથી વરસી રહ્યો છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.